આમોદ અને જંબુસરમાં ગણેશ મહોત્સવના આજે સાતમા દિવસે ગણપતિ પ્રતિમાઓનું પરંપરાગત વિસર્જન હાથ ધરાયું. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસરમાં સાતમા દિવસ એટલે કે દશમે ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવાની પરંપરા ચાલી આવે છે. આમોદ અને જંબુસર નગરના વિવિધ વિસ્તારોમાં સ્થાપના કરવામાં આવેલી ગણેશજીની પ્રતિમાઓનું પરંપરાગત રૂટ પરથી વિસર્જન પ્રક્રિયા શુક્રવારે હાથ ધરાઈ. જંબુસરમાં ઢોલ, નગારા અને ડીજેના તાલ સાથે નીકળેલી સવારીઓ ઉપલીવાટ, સોની ચકલા, મેઇન બજાર, કાવા ભાગોળ થઈને નાગેશ્વર તળાવે પહોંચી હતી. જ્યારે આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે વિવિધ મંડળો શ્રીજી પ્રતિમાઓ સાથે ભેગા થયા હતા, જ્યાં આરતી ઉતાર્યા બાદ શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને તળાવ ખાતે મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવી હતી. સંવેદનશીલ બંને નગરોને લઈ નવસોથી વધુ પોલીસ કર્મીઓનો કાફલો ખડકી દેવાયો હતો. જંબુસરમાં નોંધાયેલ એંસીથી વધુ મોટા ગણેશ મંડળ અને આમોદની બત્રીસ જેટલી પ્રતિમાઓ સાથે અન્ય નાની મૂર્તિઓની વિસર્જન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે ચાલી રહી હતી.
તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી ગણપતિ મહારાજના વિસર્જનનો દિવસ છે. વિસર્જન આજે ખૂબ શાંતિપૂર્વક હમણાં ચાલુ છે. જે પણ નાના ગણપતિ છે, જે આજે શોભાયાત્રામાં જોડાનાર નથી, તેઓ પોતપોતાની રીતે આજે જે વિસર્જનની પ્રક્રિયા છે, વિસર્જન પ્રક્રિયા હાલ ચાલુમાં છે. તમામ પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. આશરે સાડી ચારસો કરતાં પણ વધારે પોલીસ, હોમગાર્ડ, એસઆરપીના જવાનોનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવમાં છઠ્ઠા દિવસે ભરૂચ અંકલેશ્વરના વિવિધ ગણેશ પંડાલોમાં અગ્રગણ્ય નાગરિકોએ અને શ્રદ્ધાળુઓએ શ્રીજીની આરતી ઉતારવાનો લાહવો લઈ ધન્યતા અનુભવી.
વરરાજા બની આવો, વર બોલો લઈ આવો, ઓ મારે ગૌરાઓ દોરીને, એ ગૌરાઓ પીછે હાથ દોરીને, એ મારી ગૌરાઓ એ ગૌરાઓ રે પ્રભુ જોડે આવજો, ગૌરા બોલે પ્રભુ જોડે આવજો.
સંત પુત્ર વારી લાજ રાખો શંભુ પુત્ર.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહા. લડુઅન કા ભોગ લગે, સંત કરે સેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
હાર ચડે, ફૂલ ચડે, હાર ચડે, ગણેશ જય ગણેશ દેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
હાર ચડે
દિન કો કાયા.
બાંઝન કો પુત્ર દેત, નિર્ધન કો માયા.
બાંઝન કો પુત્ર નિર્ધન કો માયા.
બાંઝન કોઢિન કો કાયા.
અંધન કો આંખ દેત, કોઢિન કો કાયા.
અંધન કો આંખ દેત, કોઢિન કો કાયા.